વલધા શહેરના એકાદ્રીસ મશાનોના ખાનગીકરણના મુદ્દે કોંગ્રેસ કાર્યકર્તાઓએ આક્રોશ વ્યક્ત કર્યો આજરોજ કોંગ્રેસ દ્વારા વલધા શહેરના એકાત્રીસ મશાનોને ખાનગીકરણ મુદ્દે કોંગ્રેસ કાર્યકરો એકત્રિત થઈને આક્રોશ વ્યક્ત કર્યો હતો આ કાર્યક્રમમાં શહેર કોંગ્રેસ પ્રમુખ હૃતિક જોશી વિપક્ષી નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવ તથા તમામ કોંગ્રેસ કાર્યકરો એકત્રિત થઈને ભારતીય જનતા પાર્ટીના સૂત્રોચ્ચાર કર્યા હતા આ દરમિયાન કારલીબાગ પોલીસ દ્વારા તમામ કોંગ્રેસ કાર્યકરોની અટકાયત કરવામાં આવી હતી એવું છે રૂપિયા જ્યાં કમાવવા મળે ભ્રષ્ટાચાર કરવા મળે આ બધી નીતિઓ એ જ છે અંતિમ ક્રિયા કરવા પાછળ કોઈ પણ કોઈ પણ સાધારણ વ્યક્તિને તમે પૂછો કે કેટલો ખર્ચો થાય છે એ અઢીથી ત્રણ હજારથી વધારે નહીં કારણ કે પંદરસો રૂપિયાના લાકડા હોય અને છાણાના આઠ આઠસો નવસોના હોય એટલે આમ મરીને ત્રણેક હજાર રૂપિયા ખર્ચો થતો હોય તો સાડા સાત હજાર રૂપિયા કઈ રીતે આપો છો તમે પાછા શું કહે છે જે અંતિમ ક્રિયા કરવા આવશે એને પૈસા નથી આપવાના તો આ કોર્પોરેશન કોના પૈસા વડે ચાલે છે ભાઈ લોકોના ટેક્સ રૂપિયા આવતા પૈસા વડે જ કોર્પોરેશન ચાલે છે ને તો એમના જ પૈસા તમે એવું કહો છો કે નહીં ચાલે અને કોઈ વ્યક્તિ એવું હોય છે કે જે વ્યક્તિ પોતાના પરિજનોને પોતાના મા બાપ હોય પોતાના ભાઈ બહેનોને એની અંતિમ ક્રિયા કરવા આવે ત્યારે એ પોતાના ખર્ચેથી કરે છે એક રૂપિયા બી નથી લેતા કેટલાક લોકો દાન કરતા હોય છે તમે બધી વસ્તુઓની અંદર ભ્રષ્ટાચાર કરો છો એ સાબિત કરી દીધું છે તમે અને આ મૂર્ધો કે ઉપર બી કફન બેચ કર બી પૈસા કમાની કા ધંધા જો તમને હે એ બંધ કરી દો

આ આ ભાજપના રાજમાં શું થઈ રહ્યું છે કે પ્લેન તૂટ્યા રોડ તૂટ્યા તૂટ્યા નદીના પુલ હજુ જો તમે બીજેપી ને વોટ આપે તો એમની જિંદગીની સૌથી મોટી ભૂલ આ પ્રજાની વાત છે આજે પ્લે કાર્ડ માં લખ્યું છે તમે વિચાર કરો કે જીવતા જીવતો માણસને વડોદરાની પ્રજાજનોને આ લોકોને રાજમાં સુખ શાંતિ નથી પરંતુ મર્યા પછી જ્યારે સ્મશાનમાં અંતિમ ક્રિયા માટે આવે ત્યારે પણ જે નફો કમાવાની સંસ્થાઓને જે ખાનગી કોન્ટ્રાક્ટ આપ્યા છે એને સખત સદોમાં વખોડીએ છીએ કોંગ્રેસ પાર્ટી અગાઉ પણ મ્યુનિસિપલ કમિશનને આવેદનપત્ર આપીને અમે વિરોધ પ્રદર્શિત કર્યો હતો પરંતુ મને ખબર નથી પડતી કે આ લોકો કાંઈ ચામડીના માણસો છે એમના ભાજપ કાર્યાલયથી પણ એમને જે આદેશ આવ્યો તો પણ ઘોડીને પી ગયા અમને તો એવું લાગે છે કે આવનારા દિવસોમાં આ ભાજપના ધારાસભ્યો અને કોર્પોરેટરો જે અદબ પલાટી મોઢા આંગળી રાખીને બેઠા છે જે ખાલી યસ સર યસ સર કરવા આંગળી ઊંચી કરે છે અરે ભાઈ તમને વડોદરાની પ્રજાએ ખોબે ખોબરીને વોટ આપ્યા કે તમે પ્રજા માટે બોલશો વડોદરા માટે બોલશો તમે નથી પ્રજા માટે બોલતા ભાજપના નેતાઓ નથી વડોદરાના હિતમાં બોલતા માત્ર ક્યારે બોલે છે જ્યારે ભ્રષ્ટાચાર કરવાનો આવે ત્યારે બોલે અને એટલા માટે આ વડોદરા મહાનગર મેવા સદન થઈ ગયું સ્માર્ટ સિટી સ્માર્ટ સિટી કરતા કરતાં વડોદરાના બીજેપીના કેટલાક નેતાઓ ભ્રષ્ટાચાર કરવામાં સ્માર્ટ થઈ ગયા વિકાસ તો વિકાસ તો વડોદરાનો થયો નથી વિકાસ ભાજપના કેટલાક નેતાઓનો થયો છે આપણે સૌ જાણીએ છીએ વડોદરા શહેરના મેયરની બોલતી બંધ છે મેયરે મૌન રાખ્યું છે એક શબ્દ નથી બોલતા કારણ કે મેયર કંઈ બોલે અને થાય કંઈ બીજું કારણ કે એમને એટલું જ્ઞાન નથી ડેપ્યુટી મેયર પર ભ્રષ્ટાચારના આરોપ સ્ટેન્ડિંગના ના ચેરમેન ને રાધે આવી જાય એટલે ખાનગી કંપનીને ને ભાઈ શું તમારા મળતી આવશે આમાં અને ધારાસભ્યો ચૂંટાયેલા અને સાંસદ આ બધાને શું કેવું આ બધાને વડોદરાની પ્રજાએ દસ દસ વીસ વર્ષ નહીં ત્રીસ ત્રીસ વર્ષ એક હતું શાસન આપ્યું શરમ કરો ભાજપના નેતાઓ ઢાકણીમાં પાણી લઈને ડૂબી મારો તમને શરમ ના આવતી હતો તમે સ્મશાનને પણ નથી છોડ્યા આવા વડોદરાના એકત્રીસ સ્મશાન જે છે એ દરેક જગ્યાએ અલગ અલગ સ્મશાન પર અલગ અલગ દિવસે જઈને કોંગ્રેસ પાર્ટી વિરોધ પ્રદર્શન કરશે કાર્યક્રમ કરશે